તમે તો સ્થિર થાવ, હું કરવાના છો? લોકોને ગુમરાહ કરે. એક દિવસ કોંગ્રેસની વાહવાહી થાય, એક દિવસ ભાજપની થાય, એક દિવસ હાવણાની થાય, અને હવે નવો શંકરસિંહ બાપુનો પક્ષ આવશે, એમાંય જવું હોય તો ભલે જાય. મિત્રો, આક્ષેપ કરનારા લોકોને મારી છૂટ છે કે જે કાંઈ ચેલેન્જ કરવી હોય મારી સામે આવીને કરે. પણ જુનાગઢ જિલ્લાની બાકીની મેં પેલા કીધું એમ અનેક સંસ્થાઓ એવી છે, અને જે સંસ્થાની અંદર જે લોકોએ શાસન કર્યું છે કેમ યાદ ન આવ્યું?
Visavadar માં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જે સમયથી જીત થઈ છે તે સમયે સૌ પ્રથમ તેમણે Jawahar Chavdaના નારા લગાવ્યા હતા. આપ નેતા હોય, સમર્થક હોય ગોપાલ ઇટાલિયાના, તેઓ પણ Jawahar Chavdaના નારા લગાવી રહ્યા હતા અને તે વચ્ચે અનેક પ્રશ્નો ઉઠ્યા હતા કે વિરોધ પક્ષ કેમ સત્તા પક્ષના નેતાના નારા લગાવી રહ્યા છે. અને તે વચ્ચે એક મોટો ખુલાસો પણ થયો હતો કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા Jawahar Chavdaએ પોતાની જ પાર્ટીના ઉમેદવારને હરાવવા માટેના પ્રયત્નો અંદરખાને કર્યા હતા અને Jawahar Chavdaના જેટલા પણ Visavadarમાં સમર્થિત ગામડાઓ છે ત્યાં સૌથી વધુ વોટ ગોપાલ ઇટાલિયાના પડ્યા હતા અને તેને લઈને ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અને હવે તે વચ્ચે Savaj Dairyના ચેરમેન Dinesh Katariya પણ Jawahar Chavda ઉપર એક મોટું નિવેદન આપ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું mikshuthakkar. જે રીતે Jawahar Chavda છેલ્લા ઘણા સમયથી ચર્ચાસ્પદ મુદ્દો બની ગયા છે, જેમાં ગોપાલ ઇટાલિયાએ પણ થોડા સમય પહેલા સાવજ ડેરી ઉપર એક મોટા આકરા પ્રહારો કર્યા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સાવજ ડેરીમાં કિરીટ પટેલ દ્વારા બહુ મોટું કૌભાંડ કરવામાં આવ્યું છે, ત્યાં ભેળસેળવાળું દૂધ મળે છે, એના માટે લોકોની એક તબિયત પણ ખરાબ થઈ જતી હોય છે દૂધનું સેવન કરવાથી. તે સમયથી સાવજ ડેરી ઉપર અનેક પ્રહારો જે ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે ધારાસભ્ય પદ મેળવ્યા બાદ. અને જો કે સાવજ ડેરીના ચેરમેન Dinesh Katariya પણ સતત ગોપાલ ઇટાલિયા ઉપર નિવેદનો આપતા હોય છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાએ હવે શાંતિ રાખી દેવી જોઈએ. હવે તે વચ્ચે Dinesh Katariyaનું એક મોટું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે પોતાના નિવેદનમાં Jawahar Chavdaનો ઉલ્લેખ કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે Jawahar Chavdaને શંકરસિંહ વાઘેલાની પાર્ટીમાં જવાની પણ છૂટ છે.
મારે આક્ષેપ કરનારા લોકોને અને એમને સલાહ દેનારા લોકોને મારે કહેવું છે કે તમે પેલા તમારું તો સ્થિર થાવ, તમે તો સ્થિર થાવ, હું કરવાના છો? લોકોને ગુમરાહ કરે. એક દિવસ કોંગ્રેસની વાહવાહી થાય, એક દિવસ ભાજપની થાય, એક દિવસ હાવણાની થાય, અને હવે નવો શંકરસિંહ બાપુનો પક્ષ આવશે, એમાંય જવું હોય તો ભલે જાય.
મિત્રો, આક્ષેપ કરનારા લોકોને મારી છૂટ છે કે જે કાંઈ ચેલેન્જ કરવી હોય મારી સામે આવીને કરે. પણ જુનાગઢ જિલ્લાની બાકીની મેં પેલા કીધું એમ અનેક સંસ્થાઓ એવી છે, અને જે સંસ્થાની અંદર જે લોકોએ શાસન કર્યું છે કેમ યાદ ન આવ્યું? એવી સંસ્થાની અંદર મારે કોઈના નામમાં નથી પડવું, પણ જુનાગઢના તમામ ખરીદ વેચાણ સંઘો લઈ લ્યો, જુનાગઢના તમામ માર્કેટિંગ યાર્ડ લઈ લ્યો, જુનાગઢની તમામ સંસ્થાઓ લઈ લ્યો, અમુક અમુક સંસ્થાની અંદર મિત્રો પાણો પણ મળવો મુશ્કેલ છે, પાણો પણ મળવો, એક પથ્થર મળવો મુશ્કેલ છે. ત્યારે આ લોકોનો જવાબ તમે તમારા વિસ્તારમાં જઈને માગજો કે ભાઈ અહીંયા આ સમાજની તમે વાત કરો તો આ સંસ્થાની અંદર પાણા ગયા ક્યાં, આ સંસ્થાનું બાંધકામ ક્યાં ગયું, કરોડો રૂપિયાની અમારા ખેડૂતો પાસેથી સેસ ઉઘરાવી છે, એ સેસના પૈસા ક્યાં ગયા, એવું તમારે એનીમાં હિસાબ માગવાની મિત્રો જરૂર પાકી ગઈ છે. જે લોકો ઈશારો કરે ને, કોણ ઈશારો કરે છે તમે વર્તી ગયા હોય, મારે કહેવું નથી, કોઈ નામમાં નથી પડવું, પણ જેને ડિઝાઇન આપે છે મિત્રો, ખાટલે મોટી ખોટ છે, ઘર તરફ કોઈ જોતું જ નથી, કોઈની સામે એક આંગળી સીધી ત્યારે ચાર આંગળી આપણી સામે આવતી હોય છે.
જો તેઓ સાવરણા અંગે પ્રશંસા કરતા હોય, એટલે કે આમ આદમી પાર્ટીની પ્રશંસા કરતા હોય, તો તેમને ત્યાં જવાની પણ છૂટ છે. આડકતરો ઇશારો તેમને જવાહર ચાવડાને કહ્યો હતો અને કહી દીધું હતું કે જો jawahar chavda તમે ખરેખર આમ આદમી પાર્ટીને સહકાર આપતા હોય તો તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાઓ. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.